મારી બેનપણી આવી જશે, બહુ દાડે આવ્યા છે આજ, બહુ દાડે આવ્યા છે બાજુવાળાને ઘેર. જો કોઈ, હા, શું થયું તે? કોઈ મારી એવું ના હોય. જો બિલાડીને બિચારીને કોકે પાછળ પગ તો એવો થઈ ગયો ને, હેડી નહીં શકતી. અહીંયા આ પાછળ બધું એ થઈ ગયું, આખો પગ એવો થઈ ગયો. જો બિચારીને, જો પગે તે કોકે ગાડી ચડાવી દીધી હોય પગ ઉપર કે ગમે તે હવે, કો તો કોકે મારી હોય, ગમે તે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોર સવારે 9 વાગે, 9:12 થઈ છે. હજુ તો દાળ ભાતને મૂકી દીધું છે, વાસણ અડધો ઘસ્યો, અડધો ઘસવાનો બાકી છે. ચા નાસ્તો મોહનને ભરી આલ્યો, દક્ષુ કરીને ગયો, મોહન માટે લઈ ગયો. અને બીજું તો બધું કામ બાકી છે તે કરી દઈએ. થોડું થોડું ચાલુ જ છે કામ, રોજ એના જ હોય છે. અને બિલાડી બિચારીને કેવું થઈ છે એ જો, એ બોલતી હતી ને હું બહાર જઈ જોવા, તો એને તો બિચારાને એવી તકલીફ થઈ છે ને બરાબર નહીં. હવે શિખર શું થયું છે એ તો બહુ મને ખબર નહીં, પણ હજી થયું ખરું. હું એ ચોકમાં હજુ તો કામ તો બધું બાકી છે, પણ એ બિલાડી જોઈ એટલે થોડું એ થઈ ગયું, એટલે તમે આવી જઈશું ચોકમાં. જો બેઠી, એ બેઠી એ જો એ મને જોઈને બોલવા મળી. એવું છે કામકાજીનું બિચારીને. જો બેસી રહી. સાહેબ, હું લઈને આવ્યા છે ઘર, હું લઈને ખોઈસી ખબર નહીં પડતી.
તો જો નજીક આવીને જો.
એટલે
જો ચણા પુલાવ સેક્ટર 100માંથી જોતો ગમી ગયા તે લાવ્યો છું. 20 રૂપિયાની પ્લેટ ફ્રી એટલા માટે લાવ્યો કે 11માં કદાચ સારું હોય તો આ આઈટમ વેચાય એવી છે, એટલે આપણે ઘરે બનાવી અને પાર્લરે લઈ જતા ફાવે એટલા માટે ટેસ્ટ માટે લાવ્યો છું. અંદર શું શું નાખ્યું છે જો.
છોલે હો, છોલે તે.
ના, સોલે હી.
જો અરે છોલે.
આ સોલે છે, આ કાળા ચણા છે, બરોબર. પછી મસૂરની દાળ, આ મસૂર, બરોબર. પછી વટાણા પણ છે.
બધું મિક્સ હવે.
મિક્સ કઠોળ છે બે ત્રણ જાત.
મિક્સ કઠોળનો ભાત બે લઈને આવ્યા છે સાહેબ.
અને લીલા અને સૂકા મરચાંની ચટણી ઉપર આપી.
ચલો સાહેબ શીખર શું કરે હી? 12:45 થઈ ગયો સાહેબ, શું કરવા લે? દવાઓ કાઢે છે. મારા માટે દવાઓ કાઢી બધી કમ્પ્લીટ તૈયાર કરીને આવી જશે ભાઈ.
તારા માટે નહીં કાઢી, મારા માટે.
હા, તે તમારા માટે હેડો ને ભાઈ, તમારા માટે, ઈવાના માટે દવાઓને એવું કાઢી છે. અને માર તો
હલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હવે દક્ષુભાઈને આવશે સાહેબ જે, એટલે હવે દક્ષુને આવશે, પછી બધું કોમકાજ થશે. મારા દાળ ભાતને એવું તો વગાડે મૂક્યું હતું, તો બનાવી દીધું છે. હવે બીજું જે થાય કરી લઈએ. સાહેબે તો હાલ નાસ્તો કર્યો છે, એટલે એ તો ગાટાવા તો 2 વાગે ખોઈ, 3 વાગે ખોઈવાનું નક્કી નહીં, એટલે ગાટા ના એ ખોઈવાનું તો પછી ત્યાં હેડો. હવે દક્ષુને હવે આવતા જશે. પેલું ચણાનું પુલાવને એવું લાવ્યા હતા, આ એનું છે. આગળ નાખી દી કચરાના ડોલમાં, કપડાં ઉડી જાય પવનનો. તો બિચારે એને હેડીને એકતી ને તે હોય હોય જ છે હોય હોય બેહી રહી બિચારી. અમારા બાજુવાળા ઘેર અહીંયા હતી ને તે આટલો તડકો હતો, તે સોયડા આવીને બેસી જઈએ આટલો. પાછળથી કરીને કોક થયું લાગે એટલે હેડી નહીં શકતી. જો એ હેડી જ નહીં શકતી, જોજે બિચારી, જો હેડી જ નહીં શકતી. હવે બેહી રહી બિચારી. શું કરે? કોક ખાવાનું લાઈન ખવડાવવું પડશે એને. કોક ખવડાવીએ, બિચારી ભૂખી હશે. હવાની એના બેહી રહી છે. શીખર શું થયું છે એને, શીખર કોકે માર્યું કે ટાયર ઉપર આવી ગયો, કોક ખબર નહીં. હવે તેને દૂધ બૂધ પીવડાવીએ, કારણ કે હવાની એનાય બેહી રહી. હવે પોણી અને એક ચાય અને કશું નહીં, એટલે એને પોણી પોણી પીવડાવીએ બિચારીને. રોટલી નાખીને તે રોટલી ખાવા મળી. મેં રોટલીના ટુકડા કરી નાખ્યા ને તે ભૂખી થઈ છે હવાની બિચારી, તે હવે રોટલી ખાય છે. પાણી એ થોડું મૂકું કશાકમાં, એટલે પાણી એ પી લે. એક ટબ્બો ભરી લાવું અને પાણી મૂકી દઉં એટલે પાણી એ પી લે. ખાય છે ને રોટલી. જે ભૂખી થઈ એ બિચારી હવાની હોય હેડી જ નહીં શકતી, એટલે ઓના બેહી રહી. પહેલાં તો હતી, હવે બેહી રહી. રોટલી નાખીને પાણી આલી, પાણી પીવે છે.
ચલો, પાણી ભરીને તો આલી ને પીવે છે ખરી બિચારી, પણ દયા આવી જાય આપણને. પણ આપણે તો શું કરીએ કે આપણે ખાવા પીવાનું એટલે બીજું જો મરી જાય તો એ તકલીફ. આજુબાજુવાળા કહેશે તમે પેદવારી એટલે એવું થાય, એવું થાય. ભૂખ્યા હોય એટલે આપણે થોડું દયા ભાવ રાખીએ છીએ, એટલે હશે તા એના નસીબનું એ ખાઈ જાય તા. આપણે ખવડાવી પીવડાવીએ છીએ અને પાણી આપીએ, બીજું તો આપણે શું આપવાના છીએ ત્યાં હશે ત્યાં. હેડો, અમુ રસોઈ કરવાની થોડી ઘણી બાકી છે, થોડી ઘણી કરી છે તે કરી દઈએ. બહુ દયા ભાવ ના રખાય, બહુ મગજમાં નહીં લેવાનું. હેડો, રાતના વાગી ગયા છે 9, 9:05 મિનિટ બાકી છે. ખાવાનું કમ્પ્લીટ તૈયાર કરી દીધું છે, એટલે કરી દીધું એટલે રોટલી બાકી છે. જો લોટ બાંધી મૂક્યો છે રોટલી, અને પૂરણપોળીનું એ પૂરણ તૈયાર કરી મૂક્યું છે. જો જે પૂરણપોળી બનાવવાની છે ને તે પૂરણપોળીનું તૈયાર કરી મૂક્યું છે, બનાવી દઈએ. લોટ બાંધી મૂક્યો છે. શાક બનાવી, મિક્સ શાક, ખીચડીને એવું બધું બનાવીશ. બતાવું તમને શું શું બનાવીએ. રોટલીનો લોટ બાંધ્યો, ગરમ ગરમ મિક્સ શાક, ખીચડી અને બપોરના ભાત પડે તો એ વઘાર્યા. અને હવે પૂરણપોળી પહેલાં બનાવી દઉં અને પછી રોટલી કરી દઉં. જો આપણી એક પૂરણપોળી તો થઈ જશે, એટલે થઈ એટલે ચડી ગઈ છે કમ્પ્લીટ. અને બીજી ભરી મૂકીએ, વણવાની બાકી છે અને આ ચડશે. જેવી બની કોમેન્ટ કરીને કહેજો હો. જો માવો નીકળી ગયો આટલો, ફૂલીને એટલે હવાથી બહાર નીકળી ગયો સન મસ્ત. જો બીજી તો છે ફૂલી છે અને ત્રીજી વણી મૂકી. ચાર જ બનાવવાની, ચાર જણની ચાર જ. જો અને એક અને જો જે મસ્ત ફૂલી છે. વણી મૂકી છે. ચાર પૂરણપોળી બનાવીને એમાં ચાર જણની તો ચાલુ થઈ ગયા હવે.
એ રવિવારે ફરવા જવાનું, રવિવારે.
જો આ બધું ખાવાનું કાઢી દીધું છે.
કોઈ હોમ જ જોવાની માંગતું.
મેં બધું ખાવાનું કાઢી દીધું ને હજુ તો એક હોય ફરસ. કાલના જે પાણી ના ઢોળતો હો ભાઈ.
મિસ કરવું હોય.
કાલ કેટલું પાણી પાણી કરીને જતો તું.
મારે મસ્ત કરવું હોય.
હવે તારા દાડા પાણી ભરાઈ જાય લાગી.
થોડો.
યસ.
હવે હોળી પર ઘેર જવાનું ને.
અમૂલ સાસ. Amul butter milk, butter milk, Amul છાસ, અમૂલ અમૂલ.
બોલા દક્ષુભાઈ, તાર પપ્પાએ તો આઈને કપડો કાઢી દીધો નહીં બધા. હવે બીજો પહેર દેશી. આ દાડાનો અલગ, રાતનો અલગ હવે.
ઉનાળો આવે એટલે હવે બે વખત નાવાનું.
હો. અને આ ચમ સાસ લઈને ફરો?
અમૂલ.
રગો.
અમૂલ બટર મિલ્ક શાક.
થોડું વધારે નહીં કરતો દક્ષ?
રવિવારે ફરવા જવાનું. એ રવિવાર.
ચલો, આજના માટે આટલું જ. ખાઈ પી 10 વાગી જાય બોલો. હજુ તો વાસણ તો પડે ઘસવાનું. પોતું ને એવું કર્યું, વાસણ એવું ઘસવાનું બાકી છે. ચાની તપેલી પડી હોદનાની. આખો દાડો 10 વાગી જાય એટલે કંટાળો આવી જાય, પણ હવે કરવું તો પડશે જ. એટલે હવે સારું, ચલો, આજના માટે આટલું છે. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.